હાય ફ્રેન્ડ્સ, હું છું Darshana, Darshna's food and kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિંગોડા બાફવાની પરફેક્ટ રીત જોઈશું. બજારમાં જે બાફેલા શિંગોડા મળે છે એ જ રીતના આજે આપણે શિંગોડા બાફીશું. સૌથી પહેલાં એક કિલો શિંગોડાને આપણે સાફ કરી લઈએ. તેના માટે અહીંયા પાણીથી આપણે તેને ધોઈ કાઢીશું. બરાબર હાથથી મસળીને ધોઈશું, જેથી આપણે જ્યારે બાફીએ ત્યારે તેમાં કોઈ ડસ્ટનો ભાગ ન રહે. શિંગોડાની પસંદગી કરતી વખતે આ રીતના મોટી સાઇઝના જ શિંગોડા પસંદ કરવા. શિયાળો શરૂ થતાની સાથે જ બજારમાં શિંગોડા મળવાનું શરૂ થઈ જાય છે. આ શિંગોડા આમ તો તળાવમાં થાય છે, પણ શિંગોડાને તમે અલગ અલગ કલરના જોઈ શકો છો. રાતા કલરના પણ આવે છે, ગ્રીન કલરના પણ આવે છે, બ્રાઉન કલર અને બ્લેક કલરના પણ આવે છે. આ રીતે શિંગોડાને આપણે વચ્ચેથી કટમાર્ક લગાવીને સાઈડ પર મૂકીશું. જો કટમાર્ક લગાવતા ના ફાવે તો કટમાર્ક નહીં લગાવીએ. થોડી તકલીફ પડે છે કટમાર્ક લગાવતી વખતે, કેમ કે શિંગોડા થોડા ટાઈટ હોય છે, કઠણ હોય છે. સારામાંના શિંગોડા પસંદ કરવા માટે આ રીતના મોટી સાઇઝના કડક શિંગોડાની જ પસંદગી કરવી. શિંગોડાને ધોઈને બધું જ પાણી તેમાંથી બહાર કાઢી લઈશું અને એક બીજા વાસણમાં કાઢી લીધા છે. હવે શિંગોડાને બાફવા માટે કોઈ પણ બાફવા માટેનું મોટું વાસણ લઈ લેવું. અહીંયા મેં ઢોકળા બાફવાનું વાસણ લીધું છે. તેમાં બેથી ત્રણ ગ્લાસ પાણી એડ કરીશું અને ઉપર કોઈ પણ કાણાવાળું ટોપો મૂકી દેવો અથવા કાણાવાળી ડીશ મૂકીને તેની ઉપર શિંગોડા મૂકી દઈશું અને ઢાંકી દઈશું. લગભગ પંદરથી વીસ મિનિટ માટે આપણે બોઇલ કરવા મૂકીશું. બાફતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. બરાબર બફાઈ જાય ત્યારબાદ આપણે તેને થોડા ઠંડા પડવા દઈશું અને પછી આ રીતે ચપ્પાની મદદથી કટ કરીશું અને જે પણ ઉપરનો બ્લેક પાર્ટ છે, કાળો ભાગ, તે આપણે બહાર કાઢી લઈશું. તો શિંગોડાની ઉપરથી છોડાનો જે ભાગ છે તેને આપણે કાઢી લઈશું. તેની ઉપર જે બ્રાઉન કલરની સ્કીન દેખાય છે તે પણ આપણે બહાર કાઢી લઈશું. જો તે ખાવામાં આવી જાય તો થોડું કડાશ જેવું લાગે છે, તેથી આપણે તેને એકદમ વ્હાઈટ સ્કીન બહાર કાઢી લઈશું. અને તમે તોડીને જુઓ તો આ રીતના શિંગોડા બફાયેલા છે. તો શિંગોડા આ જ રીતના બાફેલા જોઈએ. હવે જો આપણે કટમાર્ક લગાવેલો હોય તો આ રીતે સરળતાથી નીકળી જાય, પણ આની અંદર કટમાર્ક નથી લગાવ્યો તો ચપ્પાની મદદથી આપણે કટમાર્ક લગાવીશું અને તે ત્યારબાદ તેના છોડાનો ભાગ કાઢી લઈશું. તમે જોઈ શકો છો શિંગોડા ખૂબ જ સરસ બફાઈ ગયા છે, કાચા પણ નથી અને બહુ વધારે પડતા તેને બાફી પણ નથી કાઢ્યા. અને જો તમે પાણીમાં તેને ડૂબાડીને બાફો ને તો જેમ બટાકા કેવા બફાઈ જાય છે એ રીતના બફાઈ જાય, એટલે પાણીમાં ડૂબાડીને ન બાફવા.
I hope અહીં જણાવેલી બધી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હશે. તો આ વિડીયોને લાઇક કરજો અને શેર કરજો, વધુમાં વધુ શેર કરજો. અને હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તમે જોઈ શકો છો શિંગોડા એકદમ સરળ રીતે તેમાંથી નીકળી જાય છે, એના છોડામાંથી એકદમ સરસ રીતે બહાર આવી જાય છે અને શિંગોડા એકદમ ટાઈટ છે. અને જેમ આવા શિંગોડા તમે બાફો ને તો તેને ચાવી ચાવીને ખાશો તો એટલી મીઠાશ આવશે, જાણે તેને ચૂલા ઉપર શેક્યા હોય ને એવા લાગશે. જ્યારે આપણે પાણીમાં ડુબાડીને શિંગોડાને બાફીએ છીએ તો એક બે સીટીમાં જ તે બફાઈ જાય છે. બફાઈ તો જાય છે કુકરમાં, પણ છે ને તેમાં પાણીનો ભાગ એવો રહી જાય છે કે શિંગોડા એકદમ સોફ્ટ બની જાય છે અને તેટલી મીઠાશ પણ નથી હોતી. જો તમે આ રીતે શિંગોડાને બાફશો તો શિંગોડા એકદમ ટાઈટ રહેશે અને મીઠાશ પણ સારી આવશે. તમે જોઈ શકો છો કેટલા સરસ શિંગોડા બફાયા છે. આ રીતે બાફેલા શિંગોડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂર આ રીતે તમે ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. શિંગોડાને ફ્રાય કરીને તેનું મંચુરિયન પણ બનાવવામાં આવે છે. જો તમારે તેની રેસીપી જોવી હોય તો મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. શિંગોડા ખાવામાં ખૂબ જ લાભદાયક છે. તેના ઘણા બધા ફાયદા છે. ગર્ભાશય માટે પણ ઘણું ફાયદાકારક છે. શિંગોડા બાવાસીર અને અસ્થમા જેવી બીમારીને પણ દૂર કરવામાં મદદ કરે છે અને ગર્ભાશયને પણ મજબૂત બનાવે છે. કફ અને પિત્તને દૂર કરે છે અને કમરના દુખાવા માટે પણ ખૂબ લાભદાયક છે. સિઝન પ્રમાણે દરેક ફ્રૂટ અને શાકભાજીનો ઉપયોગ આપણે લેતા હોય તો એકદમ સ્વસ્થ, હેલ્ધી રહે છે. તમે જોઈ શકો છો શિંગોડા બાફવાથી આપણું વાસણ પણ એકદમ બ્લેક નથી થઈ ગયું, એકદમ ચોખ્ખું છે. તો આ રીત તમને જરૂર પસંદ આવી હશે. આ જ રીતે ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.